ગાઈઝ, આજે આપણે જોઈ રહ્યા છીએ પુરણપોળી. પુરણપોળી આજે બાફવામાં મારો હાથ હતો, મસાલો થોડોક નાખવામાં જાગૃતિબેન દવે, જેમ આપણે પહેલાં પણ આના વિડીયો જોયેલો સુખડી બનાવતા ટાઈમે, એડવોકેટ શ્રીમતી જાગૃતિબેન દવે. હેલો જાગૃતિબેન. હા, તો તમારી સુખડી તો અત્યારે વિશ્વવિખ્યાત થઈ જ ગઈ છે. અત્યારે આપણે પુરણપોળી પણ કરીએ અને અત્યારે ખૂબ હલાવીને હલાવીને એકદમ માવો સરસ તૈયાર કરે છે આપણા કાજલબેન દવે. કેમ છો કાજલબેન?
એકદમ મજા.
તો તમે સુખડી વિશેનો શું રિવ્યુ આપવા માંગો છો? સુખડી કેવી હતી?
સુખડી બહુ જ સરસ હતી.
હે ને? અને
અમારું કહીએ ને, પેટ ભરાઈ ગયું તું, મન નહોતું ભરાતું.
ઓ બાપ રે!
એટલી સરસ.
તો ગઈ તમે સાંભળ્યું કે અમારું લોકોનું મન ભરાતું જ નહોતું, પેટ ભરાઈ ગયું હતું પણ મન નહોતું ભરાતું, એટલી સરસ મજાની સુખડી હતી. અને આજે અમે ઘીમાં
લઈને આજે હવે પુરણપોળી બનાવીએ છીએ.
અચ્છા, એમાંથી જ પ્રેરણા લઈને તો આ પણ આપણે વિશ્વવિખ્યાત કરીશું પુરણપોળી.
અમારે જે ભક્તિબેનને સુખડી તળિયાતા ઘીવાળી ભાવે, પુરણપોળી એકદમ ઘીમાં લચપચતી જ ભાવે.
<laughs> સાથે એને સાઈડમાં ઘી જોઈએ છીએ, તો એવું ઘીવાળી
પુરણપોળી અત્યારે લચપચતા ઘી.
તો આ અત્યારે તમે શેની બનાવી છે જાગૃતિબેન પુરણપોળી? તુવેર દાળની અને ખાંડ ઓહો, શુદ્ધ દેશી ગાયનું ઘી.
અને ઘી ગાયનું.
વાહ, પાછા તમે બોલ્યા. તો મારા માટે થઈને એટલી આ લોકો મહેનત કરે છે, એમની મહેનતને બિરદાવવી જોઈએ. કેટલી ક્યારની અડધી પોણી કલાકથી તો કાજલ હલાવે જ છે, હજી બરાબર માવો એકદમ કઠણ થયો નથી. તો હમણાં થોડીક વારમાં ફરી પાછા આપણે જોઈન્ટ થઈએ એકદમ સરસ માવા સાથે.
પુરણપોળી વળીએ ત્યારે
ફરીથી આપણે મળીએ. હા, તો બની શકે કે કહીશ ત્યારે તો હું પણ કંઈક હેલ્પ કરતી હઈશ. તો ફરી મળીએ આપણે નાની એવી
હેલ્પ તો હેલ્પ કરતી જ હશે.
તો ફરી આપણે મળીએ એક નાની સાથે નાનકડી એવી હેલ્પ સાથે. ઓકે, બાય. ત્યાં સુધી બન્યા રહો ભક્તિ દવે સાથે. આવજો.